હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારો ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું ધોરણ 8 અને વિષય આપણે લેશું સામાજિક વિજ્ઞાન. તમારે આમાં આપણે જોઈશું આઈડિયલ અસાઇનમેન્ટ 2025, જેમાં સૌપ્રથમ આપણે લઈશું નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે લખો. પ્રકરણ 1. અંગ્રેજ સરકારે ભારતીય ન્યાયતંત્રમાં હિન્દુ અને મુસ્લિમ કાયદાઓને બદલે અંગ્રેજી કાયદા લાગુ કર્યા, તો કે સાચું. ચાતુર્થ મૈસૂર વિગ્રહમાં ટીપુ વીરગતિ પામ્યો, તો કે સાચું. પ્રાચીન ભારતની આર્થિક સમૃદ્ધિના કારણે ભારત વિશ્વના આકર્ષણનું કેન્દ્ર હતું, તો કે સાચું. એના પછી છે પ્રકરણ 2. બિરસા મુંડાની વાત તેના સમુદાયના લોકો માનતા ન હતા, તો કે ખોટું. જનજાતિના લોકો ખેતી કરતા ન હતા, તો કે ખોટું. બક્સરના યુદ્ધમાં મીર કાસિમની જીત થઈ, તો કે ખોટું. પ્રકરણ 3. ભારતનો બુદ્ધિજીવી વર્ગ સંગ્રામ સાથે જોડાયો ન હતો, તો કે સાચું. અંગ્રેજો ભારતીયોને નિમ્ન કોટીના માનતા હતા, તો કે સાચું. અંગ્રેજો ભારતને કાચા માલનું બજાર અને પાકા માલનું સંસ્થાન બનાવવા માંગતા હતા, તો કે ખોટું. એના પછી છે પ્રકરણ 4. આજનું મુંબઈ પહેલા એક ટાપુ હતો, તો કે સાચું. ભારતનો ભારતીય કાપડ ગૃહ ઉદ્યોગ જગવિખ્યાત હતો, તો કે સાચું. ભારતમાં અશુદ્ધ લોકોને પીગાળીને અશુદ્ધ લોખંડને પીગાળીને શુદ્ધ લોખંડ મેળવવાનો ઉદ્યોગ ગામડાઓમાં પણ વિકસ્યો હતો, તો કે સાચું. એના પછી છે પ્રકરણ 9. ક્રાયોલાઇટ વિરલ સંસાધનનું ઉદાહરણ છે, તો કે ખોટું. ખેતીમાં જૈવ જંતુનાશકો વાપરવા જોઈએ, તો કે સાચું. આપણે સંસાધનોનો આયોજનપૂર્વક અને કરકસરભર્યો ઉપયોગ કરવો જોઈએ, તો કે સાચું. એના પછી છે પ્રકરણ 10. પૃથ્વીના આંતરિક ક્ષેત્રોમાંથી ખનિજો શુદ્ધ સ્વરૂપે મળી આવે છે, તો કે સાચું. સૌર ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત છે, તો કે સાચું. કોલસો અને પેટ્રોલિયમ નવીનીકરણીય સંસાધન છે, તો કે ખોટું. એના પછી છે પ્રકરણ 11. સઘન ખેતી પારંપરિક ઢબે થતી ખેત પદ્ધતિ છે, તો કે ખોટું.
રમણીકભાઈ ભારતના મુખ્ય ખાદ્ય પાકની ખેતી કરવા ઈચ્છે છે, આથી તેમણે ડાંગરની ખેતી કરવી જોઈએ, તો કે સાચું. કપાસ એ શણ ઉદ્યોગ માટે મહત્વપૂર્ણ કાચો માલ છે, તો કે ખોટું. પ્રકરણ 12. ઉદ્યોગનો સંબંધ સામાજિક આર્થિક પ્રવૃત્તિ સાથે છે, તો કે સાચું. લોખંડ પોલાદ ઉદ્યોગ ખૂબ ઓછા મૂડીરોકાણથી શરૂ કરી શકાય, તો કે ખોટું. વર્તમાન સમયમાં માહિતી તકનીકી ઉદ્યોગ વૈશ્વિક ઉદ્યોગ બન્યો છે, તો કે સાચું. એના પછી છે પ્રકરણ 15. બંધારણ ઘડતી વખતે અન્ય દેશોના બંધારણનો અભ્યાસ કરવામાં આવ્યો હતો, તો કે સાચું. પ્રજાની સત્તા કે ચલણવાળું પ્રજાના વહીવટવાળું શાસન એટલે લોકશાહી, તો કે સાચું. ધર્મનિરપેક્ષ દેશ એટલે સાંપ્રદાયિક દેશ, તો કે ખોટું. ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર છે, તો કે સાચું. દેશનું રક્ષણ કરવાની અને સેવા બજાવવાની હાકલ થતાં તેમ કરવાની દરેક નાગરિકની ફરજ છે, તો કે સાચું. હકો અને ફરજો એક સિક્કાની બે બાજુઓ જેવા છે, તો કે સાચું. એના પછી છે પ્રકરણ 16. રાજ્યસભાના સભ્યોને સીધા મતદાનથી ચૂંટવામાં આવે છે, તો કે ખોટું. સંસદના બંને ગૃહમાં એક જ સ્પીકરની નિમણૂક કરવામાં આવે છે, તો કે ખોટું. ભારતનો કોઈ પણ નાગરિક એક સાથે બે ગૃહોનો સભ્ય થઈ શકે છે, તો કે ખોટું. બંધારણીય રીતે પ્રધાનમંત્રી સંસદને આધીન નથી, તો કે ખોટું. બંધારણ મુજબ દેશનું ન્યાયતંત્ર સ્વતંત્ર રીતે કાર્ય કરી શકતું નથી, તો કે ખોટું. એના પછી છે નીચે આપેલા પ્રશ્નોના 1થી 2 વાક્યમાં જવાબ આપો. પ્રકરણ 1. વાસ્કો દ ગામા કયા જળમાર્ગે ભારત પહોંચ્યો હતો? તો જવાબ છે કે વાસ્કો દ ગામા પોર્ટુગલથી આફ્રિકા અને આફ્રિકાથી ભારત પહોંચ્યો હતો. ભારતમાં કઈ કઈ જગ્યાએ અંગ્રેજોએ હાઈકોર્ટની સ્થાપના કરી? તો જવાબ છે કે અંગ્રેજોએ ભારતમાં કલકત્તા, મદ્રાસ અને મુંબઈમાં હાઈકોર્ટની સ્થાપના કરી. કયા યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી? તો જવાબ છે કે બક્સરના યુદ્ધના પરિણામ સ્વરૂપ બંગાળમાં દ્વિમુખી શાસન પદ્ધતિ અમલમાં આવી. એના પછી છે પ્રકરણ 2.
મિર્ઝાફરને હટાવીને અંગ્રેજોએ કોને બંગાળનો નવાબ બનાવ્યો? તો જવાબ છે કે મિર્ઝાફરને હટાવીને અંગ્રેજોએ મીર કાસિમને બંગાળનો નવાબ બનાવ્યો. રેશમના વેપારીઓ કઈ જનજાતિ પાસેથી કાચું રેશમ ખરીદતા હતા? તો જવાબ છે કે રેશમના વેપારીઓ સંથાલ જનજાતિ પાસેથી કાચું રેશમ ખરીદતા હતા. ભારતમાં કયા ગવર્નરના સમયમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી? તો જવાબ છે કે ગવર્નર કોર્નવોલિસના સમયમાં ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરવામાં આવી. એના પછી છે પ્રકરણ 3. ઈસવીસન 1857ના સંગ્રામનું મુખ્ય કારણ કયું હતું? તો જવાબ છે કે ઈસવીસન 1857ના સંગ્રામનું મુખ્ય કારણ ભારતમાં બ્રિટિશ સત્તાની સ્થાપના હતું. ગુજરાતમાં ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે કયા કયા સ્થળો જોડાયેલા છે? તો જવાબ છે કે ગુજરાતમાં ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામ સાથે અમદાવાદ, લુણાવાડા, પાટણ, આણંદ, દ્વારકા, ઓખા, વિજાપુર, ખેરાલુ અને સાબરકાંઠા જોડાયેલા છે. ઈસવીસન 1857ના સંગ્રામનો પ્રથમ શહીદ કોણ ગણાય છે? તો જવાબ છે કે મંગલ પાંડે ઈસવીસન 1857ના સંગ્રામના પ્રથમ શહીદ ગણાય છે. એના પછી છે પ્રકરણ 4. મુઘલ યુગમાં સુરત શા માટે જાણીતું હતું? તો જવાબ છે કે મુઘલ યુગમાં સુરત વસ્ત્ર ઉપર જરીકામ માટે જાણીતું હતું. ભારતમાં સૌ પ્રથમ રેલવે ક્યારે અને ક્યાંથી ક્યાં ક્યાં શરૂ થઈ હતી? તો જવાબ છે કે ભારતમાં ઈસવીસન 1853માં મુંબઈથી થાણા સુધી સૌ પ્રથમ રેલવે લાઇન શરૂ થઈ હતી. નવી દિલ્હીમાં કઈ કઈ મહત્વની ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું હતું? તો જવાબ છે કે નવી દિલ્હીમાં વાઇસરોય હાઉસ, રાજપથ માર્ગ, સરકારી વહીવટની ઇમારતો, સચિવાલય જેવી મહત્વની ઇમારતોનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એના પછી છે પ્રકરણ 9. માનવ સર્જિત સંસાધન કોને કહે છે? તો જવાબ છે કે કોઈ પણ કુદરતી તત્વોને માનવ પ્રયત્નો દ્વારા પ્રક્રિયા કરી તેના ગુણધર્મોમાં ફેરફાર કરી ઉપયોગમાં લેવા યોગ્ય બનાવાય તેવા માનવ સર્જિત સંસાધન કહે છે.
વન્યજીવમાંથી આપણને કઈ કઈ વસ્તુઓ પ્રાપ્ત થાય છે? તો જવાબ છે કે વન્યજીવનમાંથી આપણને માંસ, ચામડા, રૂવાટીવાળી ખાલ, મધ, ઊન વગેરે જેવી વસ્તુઓ પ્રાપ્ત થાય છે. કુદરતી વનસ્પતિ કોને કહેવાય? તો જવાબ છે કે પોતાની જાતે ઉગનારી વનસ્પતિ, વેલા, છોડવા અને વૃક્ષોને કુદરતી વનસ્પતિઓ કહે છે. પ્રકરણ 10. ખનિજોના મુખ્યત્વે કેટલા પ્રકાર છે? ક્યાં ક્યાં? તો જવાબ છે કે ખનિજોના મુખ્યત્વે બે પ્રકાર છે. પહેલું ધાતુમય ખનિજો અને બીજું અધાતુમય ખનિજો. તમે જાણતા હોય તેવા ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતના નામ આપો. જવાબ છે કે સૌર ઉર્જા, પવન ઉર્જા, ભરતી ઉર્જા, જળ વિદ્યુત, ભૂતાપીય ઉર્જા, બાયોગેસ વગેરે ઉર્જાના બિનપરંપરાગત સ્ત્રોતો છે. પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા કયા કયા ઉદ્યોગો ઉત્પાદનો બનાવવામાં આવે છે? જવાબ છે કે પેટ્રોલિયમમાંથી પ્રક્રિયા દ્વારા ડીઝલ, પેટ્રોલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક અને ઊંજણ તેલ જેવા વિવિધ ઉત્પાદનો બનાવવામાં આવે છે. પ્રકરણ 11. કયા પ્રકારની ખેતીને ઝૂમ ખેતી કહે છે? જવાબ છે કે જંગલોમાં વસતી જનજાતિઓ દ્વારા વૃક્ષો કાપીને તેને સળગાવીને જમીન સાફ કરી તેની રાખને જમીનમાં ભેળવી ત્યાં ખેતી કરાય છે. જમીનની ફળદ્રુપતા ઘટતા આ વિસ્તાર છોડી દઈને બીજી જગ્યાએ આ જ રીતે ખેતી શરૂ કરવામાં આવે છે, જેને ઝૂમ ખેતી કહે છે. ગુજરાતમાં મુખ્ય કયા કયા પાક થાય છે? જવાબ છે કે ગુજરાતમાં ડાંગર, ઘઉં, બાજરી, મકાઈ, મગફળી, દિવેલા, કપાસ વગેરે પાક થાય છે. ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા કેવા બિયારણ વાપરવામાં આવે છે? જવાબ છે કે ખેતીમાં વધુ ઉત્પાદન મેળવવા માટે સુધારેલા બિયારણો અને પૃથ્થકરણ કરેલા બિયારણો વપરાવા લાગ્યા છે. એના પછી છે પ્રકરણ 12. પ્રાચીન સમયમાં ઉદ્યોગ કોને કહેતા હતા? તો જવાબ છે કે પ્રાચીન સમયમાં માનવ પોતાની જરૂરિયાતની વસ્તુઓ મેળવવા જે કંઈ પ્રવૃત્તિ કરતો અને તેના હાથ વડે બનાવેલ વસ્તુઓ મેળવતો તેને તે સમયનો ઉદ્યોગ કહેતા હતા. રેસાના કેટલા પ્રકાર છે? ક્યાં ક્યાં? તો જવાબ છે કે રેસાના બે પ્રકાર છે, કુદરતી રેસા અને બીજું છે માનવ નિર્મિત રેસા. ભારતના કયા પ્રદેશો જરીકામવાળા સુતરાઉ કાપડ માટે જગવિખ્યાત હતા. તો જવાબ છે કે ભારતના બુરહાનપુર, સુરત અને વડોદરા સોનેરી જરીકામવાળા સુતરાઉ કાપડ માટે જગવિખ્યાત હતા. પ્રકરણ 15. બંધારણ દિવસની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે? જવાબ છે કે બંધારણ દિવસની પૂર્વે સંધ્યાએ દિલ્હીમાં સંસદ ભવન અને રાષ્ટ્રપતિ ભવનને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવે છે. બિનસાંપ્રદાયિક દેશ એટલે શું? જવાબ છે કે બિનસાંપ્રદાયિક દેશ એટલે જે દેશનું શાસન કોઈ સંપ્રદાયની કે ધર્મની માન્યતાને આધારે ન ચાલે તેવો દેશ. આવા દેશમાં સંપ્રદાયને આધારે એક કે બીજા નાગરિક વચ્ચે ભેદભાવ કે પક્ષપાત રખાતો ન હોય. એના પછીનો પ્રશ્ન છે, ગુજરાતનો નાગરિક જમ્મુ કાશ્મીરમાં જઈને વસવાટ કરી શકે છે, જે કયો હકમાંથી છે તે દર્શાવે છે? જવાબ છે, ગુજરાતનો નાગરિક તેનો સ્વતંત્રતાના હકને લીધે જમ્મુ કાશ્મીરમાં જઈને વસવાટ કરી શકે છે. બંધારણનો અર્થ જણાવો. જવાબ છે કે કોઈ પણ દેશનું શાસન ચલાવવા માટે ઘડવામાં આવેલા નિયમોના વ્યવસ્થિત સંગ્રહને દેશનું બંધારણ કહેવામાં આવે છે. લોકશાહી એટલે શું? જવાબ છે કે લોકશાહી એટલે લોકોનું, લોકો દ્વારા અને લોકો માટે ચાલતું શાસન. પ્રકરણ 16. સંસદ સભ્ય બનવા માટે કેટલા વર્ષની ઉંમર નક્કી કરવામાં આવી છે? જવાબ છે કે સંસદ સભ્ય બનવા માટે જો તે લોકસભાનો ઉમેદવાર હોય તો તેની ઉંમર ઓછામાં ઓછી 25 વર્ષ અને રાજ્યસભાનો ઉમેદવાર હોય તો તેની ઉંમર ઓછામાં ઓછી 30 વર્ષ નક્કી કરવામાં આવી છે. રાજ્યસભાના સભ્યની મુદત જણાવો. રાજ્યસભાના સભ્યની મુદત 6 વર્ષની હોય છે. ભારતની સંસદના કેટલા ગૃહ છે અને ક્યાં ક્યાં? જવાબ છે કે ભારતની સંસદના 2 ગૃહ છે. પેલું ઉપલું ગૃહ એટલે કે રાજ્યસભા અને બીજું છે નીચલું ગૃહ જે છે લોકસભા. રાષ્ટ્રપતિ દ્વારા કાયદો ઘડવામાં આવે છે તે મંજૂર કરવામાં આવે છે. જવાબ છે કે રાષ્ટ્રપતિ દ્વારા કાયદો મંજૂર કરવામાં આવે છે.
કાયદા શા માટે ઘડવામાં આવે છે? તો જવાબ છે કે સમાજમાં સામૂહિક તેમજ વ્યક્તિગત સ્વતંત્રતા જળવાઈ રહે તે ઉદ્દેશ્યથી કાયદા ઘડવામાં આવે છે. આવી જ રીતે તમને અમારા વીડિયો સૌપ્રથમ મળી રહે તે માટે તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.